હેલો મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. આજનો આપણો જે ગ્રામરનો ટોપિક છે એ છે એક્ટિવ એન્ડ પેસીવ વોઇસ, જે ધોરણ 10માં તમને 2 માર્કમાં પૂછાય છે. તો આપણે એના 4 ફેઝમાં જે બેઝિક ઇન્ફોર્મેશન છે એ આપણે તબક્કા જોવાના છે. પેલો તબક્કો છે ધ્યાનમાં રાખવા જેવી બાબતો, ત્યાર પછી છે એનું જે કોષ્ટક, ત્યારબાદ જે યાદ રાખવા જેવા નિયમો છે, અને છેલ્લું જે ફેઝ છે એમાં આવશે વાક્ય રચનાઓ. જો આ 4 તબક્કા તમે કંઠસ્થ કરી લેશો તો ચોક્કસપણે કોઈ પણ એક્ટિવ વાક્ય હોય એને તમે પેસિવમાં બદલી શકશો. પહેલી વાત, તમને અહીંયા લખીને આપેલું છે એક્ટિવ એન્ડ પેસીવ વોઇસ. તો એક્ટિવ એટલે શું અને પેસિવ એટલે શું એનો મતલબ જાણવો જરૂરી છે. એક્ઝામમાં ક્યાંય પણ એવું નથી પૂછવામાં આવતું કે એક્ટિવ કોને કહેવાય, પેસિવ કોને કહેવાય, પરંતુ એનો જે મતલબ છે એ આપણને ખ્યાલ હોવો જોઈએ. ગુજરાતીમાં સમજીએ તો એક્ટિવનો મતલબ છે કર્તરી વાક્ય, જ્યારે પેસિવનો મતલબ છે કર્મણી વાક્ય. મતલબ કે એક્ટિવ વાક્ય છે એમાં કર્તાને પ્રાધાન્ય આપીને કર્તાથી વાક્યની શરૂઆત થાય છે, જ્યારે પેસિવમાં એટલે કે કર્મણી વાક્ય, એટલે કે વાક્યની શરૂઆત કર્મથી થતી હોય છે, એટલે કે કર્મને પ્રાધાન્ય આપવામાં આવે છે. તો આગળ જોઈએ ધ્યાનમાં રાખવા જેવી બાબતો. તો અહીંયા જે પણ તમને ચરણ આપેલા છે એ કંઠસ્થ હોવા ખૂબ જરૂરી છે. તો જોઈએ આપણે આપેલ વાક્યમાંથી કર્તા, ક્રિયા તથા કર્મ શોધી કાઢવા. એટલે કે જે વાક્ય છે એક્ટિવ આપેલું છે એને પેસિવમાં બદલવું છે, તો સર્વપ્રથમ તમારે શું કરવું જોઈએ? જે આ વાક્ય આપેલું છે એમાંથી કર્તા, ક્રિયાપદ તથા કર્મ આ ત્રણ પદને શોધી કાઢવા. ત્યારબાદ વાક્ય રચના મુજબ પદ ગોઠવવા. વાક્ય રચના મુજબ પદને ગોઠવવા. તમને નવાઈ લાગશે, વાક્ય રચના ક્યાં આપેલી નથી, પરંતુ 4 ફેઝમાં જે રીતે હું તમને ગોઠવીને આપું છું એ કંઠસ્થ હશે તો વાક્યને જ્યારે પેસિવમાં બદલવું હશે તો આ જ પ્રમાણે તમારે ચાલવું પડશે. તો વાક્ય રચના આવશે તો એ યાદ હોવી જોઈએ અને એ પ્રમાણે પદને ગોઠવવા પડે. વાક્યના કાળ મુજબ સહાયકારક ક્રિયાપદ મૂકવું. વાક્યનો જે કાળ છે એ પ્રમાણે સહાયકારક ક્રિયાપદ મૂકવાનું થશે.
તો વાક્યનો કાળ છે એ ખ્યાલ કઈ રીતે આવે? તો એના માટે નીચે આપેલું છે, વાક્યનો કાળ જાણવા માટે સહાયકારક ક્રિયાપદ તથા ક્રિયાપદ પર ધ્યાન દોરવું. જે વાક્ય છે પેસિવમાં બદલો છો તો પેસિવમાં બદલતી વખતે આપેલું જે વાક્ય છે એ કાળ પ્રમાણે સહાયકારક ક્રિયાપદ મૂકવાનું થશે. તો એ કાળ છે કયો છે કોના આધારે ખબર પડે? તો જે વાક્ય આપેલું છે એ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ અથવા તો ક્રિયાપદ આપેલું છે એ જોવાનું, એટલે ખ્યાલ આવી જાય. સહાયકારક ક્રિયાપદ એટલે માની લો કે એમ, is, R, was કોઈ પણ હોઈ શકે, એ સહાયકારક, જેને આપણે લિંક વર્બ કહીએ છીએ. અને ક્રિયાપદ એટલે કે એક્શન વર્બ, જેમ કે ગો છે, પ્લે છે, સ્વિમ છે વગેરે. તો એ સહાયકારક ક્રિયાપદ તથા ક્રિયાપદ પર ધ્યાન આપશો એટલે તમને વાક્યનો કાળ કયો છે એ ખ્યાલ આવી જશે. હંમેશા ક્રિયાપદનું ભૂતકૃદંતનું જ રૂપ મૂકવાનું. ભૂતકૃદંતનું રૂપ પણ કોનું? તો કે વાક્યમાં જે ક્રિયાપદ આપેલું છે એનું ભૂતકૃદંતનું રૂપ મૂકવાનું થશે. ક્યારે? તો કે પેસિવ બનાવો છો ત્યારે. વાક્ય રચનામાં છેલ્લે બાય કર્તા એવું આવશે, તો બાય પછી કર્તા જ્યાં લખેલું છે વાક્ય રચનામાં તો એ કર્તાની જગ્યાએ કર્મણીનું રૂપ મૂકવાનું. આગળ આપણે કોષ્ટક જોવાના છીએ તો એમાં આપેલું છે કર્તા વિભક્તિ, કર્મ વિભક્તિ. તો કર્તાનું જે કર્મણી રૂપ આપેલું હોય એ તમારે બાય પછી લખવાનું થશે. તો મિત્રો, કોષ્ટકમાં આપણે જોઈએ કે જ્યારે એક્ટિવ વાક્ય હોય એનું પેસિવ બનાવતી વખતે બાય પછી જે કર્તાનો શબ્દ આપેલો છે એની જગ્યાએ કર્મણીનું તમારે રૂપ મૂકવાનું થાય. એટલે કે વાક્યમાં તમને કર્તા તરીકે આઈ આપેલું છે તો મી લખવાનું થશે, વી આપેલું છે તો અસ લખવાનું થશે, યુ આપેલું છે તો તેનું યુઝ થશે, દે આપેલું છે તો ધેમ લખવું પડશે, હી આપેલું છે તો હિમ લખવું પડશે, સી આપેલું છે તો હર લખવું પડશે, ઈટનું ઈટ થાય છે. અને કોઈ પણ નામ આપેલું હોય, અનિતા, વનિતા, કવિતા, સરિતા કે પરિતા, કોઈ પણ, તો જે નામ એક્ટિવ વાક્યમાં આપેલું છે એ જ નામ પેસિવમાં પણ યથાવત રહેશે, એમાં કોઈ ફેરફાર થતો નથી. તો આપણું કોષ્ટક તમને યાદ હોવું જોઈએ.
તો આગળ જોઈએ, એના જે અમુક નિયમો છે યાદ રાખવા જરૂરી છે. વાક્ય જો સાદા વર્તમાન કાળ કે ચાલુ વર્તમાન કાળનું વોટ વાળું હોય તો સહાયકારક ક્રિયાપદ તરીકે હંમેશા ઇઝ મૂકી દેવાનું છે. ત્યારબાદ વાક્ય સાદો ભૂતકાળ કે ચાલુ ભૂતકાળનું હોય અને વોટ વાળું હોય તો સહાયકારક ક્રિયાપદ તરીકે હંમેશા વોઝ મૂકી દેવાનું છે. વાક્ય સાદા ભવિષ્યનું હોય વોટ વાળું તો સહાયકારક ક્રિયાપદ તરીકે વિલ મૂકવાનું છે. પેસિવ વોઇસમાં માત્ર ને માત્ર સાદા ભવિષ્યનું જ વાક્ય આવે છે, ચાલુ ભવિષ્ય કે પૂર્ણ ભવિષ્યનું વાક્ય આવતું નથી. વાક્ય પૂર્ણ વર્તમાનનું વોટ વાળું હોય તો સહાયકારક તરીકે હંમેશા હેઝ મૂકવાનું થશે. ત્યારબાદ ચાલુ કાળનું વાક્ય હોય તો કોઈ પણ ચાલુ કાળ, ચાલુ વર્તમાન હોય કે ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્ય આવવાનું નથી, તો V3 ની આગળ હંમેશા બીઇંગ મૂકવું. પૂર્ણકાળનું વાક્ય હોય તો, પૂર્ણકાળ ક્યાં ક્યાં હોઈ શકે? તો પૂર્ણ વર્તમાન છે, પૂર્ણ ભૂતકાળ છે, તો V3 ની આગળ હંમેશા બીન મૂકવાનું થાય છે. ત્યાર પછી સાદા ભવિષ્યનું વાક્ય હોય અથવા તો મોડેલ ઓક્ઝિલરી વાળું વાક્ય, તો મોડલ્સ ક્યાં ક્યાં છે? શુડ છે, વુડ છે, કેન છે, કુડ છે, મે છે, માઇટ વગેરે. તો V3 ની આગળ હંમેશા બી મૂકવું. એન્ડ લાસ્ટ વન, મોડેલ વાળું જો વાક્ય આપેલું હોય તો સહાયકારક ક્રિયાપદ હંમેશા યથાવત રહે છે. એટલે કે એક્ટિવ વાક્યમાં તમને શુડ આપેલું છે તો પેસિવમાં પણ શુડ રહેશે, એક્ટિવ વાક્યમાં તમને વુડ આપેલું છે તો પેસિવમાં પણ વુડ જ રહેશે. તો આ તમામ યાદ રાખવું ખૂબ જરૂરી છે. તો હવે આપણે જોવાનું છે વાક્ય રચનાઓ. તો સર્વપ્રથમ છે હકાર વાક્ય રચના. કર્મ પ્લસ સહાયકારક ક્રિયાપદ પ્લસ V3 plus by કર્તા પ્લસ અન્ય શબ્દ. ત્યારબાદ છે નકાર વાક્ય રચના. તો નકાર વાક્ય રચના એક્ટિવ પેસિવની હોય, ટેન્સીસની હોય, ડાયરેક્ટ ઇનડાયરેક્ટની હોય કે મોડલવાળા પદવાળા વાક્ય હોય, તો હંમેશા ત્રીજા સ્થાને નોટ મૂકવાનું આવે, યાદ રાખવાનું. તો કર્મ પ્લસ સહાયકારક ક્રિયાપદ plus not plus V3 plus by કર્તા પ્લસ અન્ય શબ્દ. ત્યારબાદ છે પ્રશ્નાર્થ વાક્ય રચના. તો પ્રશ્નાર્થ વાક્ય રચનામાં થોડો ફેરફાર છે. સહાયકારક ક્રિયાપદ આગળ જતું રહ્યું, પ્લસ કર્મ છે, બાકી હતું એવી જ રીતે V3 by કર્તા પ્લસ અન્ય શબ્દ ક્વેશ્ચન માર્ક. ત્યારબાદ છે હુ વાળી વાક્ય રચના. એટલે કે જ્યારે એક્ટિવ વાક્ય તમને હુ વાળું આપેલું હોય તો પેસિવ બનાવો તો કઈ રીતે બને? તો સર્વપ્રથમ આવું પદ તમારે મૂકવાનું થશે બાય હુમ, ત્યારબાદ સહાયકારક ક્રિયાપદ મૂકવાનું, ત્યારબાદ કર્મ, ત્યારબાદ V3 એટલે કે ભૂતકૃદંતનું રૂપ પ્લસ અન્ય શબ્દ ક્વેશ્ચન માર્ક. આગળ જોઈએ, જો એક્ટિવ વાક્ય છે એની શરૂઆત વોટ થી થતી હોય તો પેસિવ બનાવવું હોય તો કઈ રીતે બને? તો સર્વપ્રથમ વોટ છે મૂકી દેવાનું છે. ત્યારબાદ આ પ્રશ્નાર્થ વાક્ય રચના જ આવશે, પણ એક પદ છે કર્મ એ નીકળી જશે. જોઈએ, વોટ પ્લસ સહાયકારક ક્રિયાપદ પ્લસ V3 plus by કર્તા પ્લસ અન્ય શબ્દ. કદાચ તમને એવો પ્રશ્ન થાય કે વોટ વાળી વાક્ય રચના છે એમાં કર્મ કેમ નથી? તો હંમેશા યાદ રાખવાનું, વોટ વાળી વાક્ય રચનામાં કર્મનો અભાવ હોય છે, મતલબ કર્મ આવતો નથી. ત્યારબાદ WH પદ. તો WH પદ હુ એન્ડ વોટ બંને WH પદ જ છે, પરંતુ એ બંનેની થોડીક અલગ વાક્ય રચના છે. એ સિવાયના જે WH પદ છે એટલે કે વેન છે, વેર છે, વાય છે, how many, how much, આ તમામ જે WH વાળા પદ છે એમાંથી કોઈ પણ હોય એ WH વાળું પદ અહીંયા મૂકી દેવાનું. ત્યારબાદ સહાયકારક ક્રિયાપદ, કર્મ, V3, by કર્તા, અન્ય શબ્દ. તો આ આપણી વાક્ય રચના છે, તો એ યાદ રાખવી જરૂરી છે. સૌથી વધારે ફોકસ, જો બોર્ડમાં એવો કોઈ નિયમ નથી કે એક જ વાક્ય રચના પ્રમાણે પૂછે, પરંતુ સૌથી વધારે તમને પૂછવામાં આવતું હોય તો એ છે હકાર. પરંતુ આપણે બધી જ યાદ રાખવાની છે. તો આ તમામ વાક્ય રચના યાદ રાખવી અને વાક્ય રચના યાદ હશે તો સરળતાથી તમે પદને ગોઠવી શકો. તો આ તમામ વાક્ય રચના તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો છો અને કંઠસ્થ કરી લેવી.